ગુજરાત બોર્ડ દ્વારા માર્ચ મહિનામાં લેવાયેલી ધોરણ 12ની પરીક્ષાના પરિણામ જાહેર થયા છે, જેમાં સુરતના કેનાલ રોડ, રાંદેર ખાતે આવેલ ઍમ આર ઇન્સ્ટિટ્યૂટમાં A1 ગ્રુપના 10 વિદ્યાર્થીઓએ બાજી મારી. એમાં 99%થી વધુ પરિણામ લાવનાર પ્રિયાંશી નામની વિદ્યાર્થીનીએ સિદ્ધિ પ્રાપ્ત કરી હતી.
હું રવિ સર છું, એમઆર ઇન્સ્ટિટ્યૂટનો કો ઓનર છું.
સાહેબ, કેટલા વર્ષથી શિક્ષણ સાથે જોડાયેલા છો?
હું છેલ્લા 10 વર્ષથી શિક્ષણ સાથે જોડાયો છું.
સાહેબ, આ વખતનું પરિણામ ધોરણ 12 કોમર્સ સાયન્સનું કઈ રીતે મૂલવો છો?
આ વખતનું પરિણામ જે સ્ટાન્ડર્ડ 12નું જે આવ્યું છે કોમર્સનું, 91 to 93%, આખા આટલા વર્ષોમાં સૌથી સારામાં સારું રિઝલ્ટ આવ્યું છે.
સાહેબ, એમઆર ઇન્સ્ટિટ્યૂટની વાત કરીએ તો કેટલા સ્ટુડન્ટો, કઈ રીતની આપની મહેનત?
જસ્ટ લાઈક એઝ એમ જોવા જઈએ તો ઘણા બધા છોકરાઓ ઘણી બધી રીતની મહેનત કરે છે એમઆર ઇન્સ્ટિટ્યૂટની અંદર, રાઈટ? અમે જે પેમ્પલેટ્સ આપીએ છીએ, અપાર્ટ ફ્રોમ ટેક્સ્ટબુક જે પેમ્પલેટ્સ આપીએ છીએ, જે સોલ્વ કરાવીએ છીએ, જેનાથી બચ્ચાઓને ઘણી બધી પ્રેક્ટિસીસ મળે છે, જેના કારણે કોઈ બી બોર્ડની અંદર કોઈ બી ડાઉટ હોય, કોઈ બી સવાલ હોય, કોઈ બી ક્વેશ્ચન્સ આવ્યા હોય, રાઈટ, એ અમારા બચ્ચાઓ આરામથી સોલ્વ કરી શકે છે.
સાહેબ, કઈ પદ્ધતિ મહત્ત્વની હોય છે ભણાવવાની તમારે એમઆર ઇન્સ્ટિટ્યૂટ?
જે મેઇન છે તે પ્રેક્ટિસીસ જ છે, બરાબર? The practical knowledge અમે આપીએ છીએ. જસ્ટ લાઈક એઝ કોઈ બી વસ્તુમાં કોઈ બી છોકરાઓને કોઈ બી નાનામાં નાનો ડાઉટ હોય, એ પ્રેક્ટિકલી ઓન the spot જ જ્યારે સોલ્વ થાય, જ્યારે તમને ઓન the spot solve થાય તો તમને વધારે નોલેજ આવે કે મારો અહીંયા ડાઉટ છે, એ પ્રમાણે અહીંયા મારે ભૂલ નહીં કરવાની હતી. એ બધા સોલ્યુશન અમે ઓન the spot લઈને આવીએ.
આ વખતના પરિણામમાં સૌથી ઉડીને આંખે વળગે એવી કયું બનાવ છે?
આ વખતે જે રેન્ક, જસ્ટ લાઈક એઝ એમ જોવા જઈએ તો બહુ જ સારામાં સારું જે રિઝલ્ટ આવ્યું છે અમારું એમઆરનું, રાઈટ, તેમાં જે પ્રિયાંશી કાપડિયા કરીને જે છોકરી છે, she scored 92 percentage, which is too good for the MR.
હા, કઈ રીતની આગળનું ભવિષ્યમાં એને જોઈ રહ્યા છો સાહેબ?
આગળનું ભવિષ્યમાં જો અગર પ્રિયાંશીની હું વાત કરું, રાઈટ, તો આ છોકરી બહુ જ હોશિયાર છે, બહુ જ આગળ જાય એવી છે, રાઈટ? એને ખાલી જસ્ટ તમને હિન્ટ આપવાની રિક્વાયરમેન્ટ છે. She will grab everything and she will score a good marks.
એના માટે તમે શું મહેનત કરી સાહેબ?
જસ્ટ લાઈક એઝ એના માટે મેં એટલી મહેનત કરી છે કે જ્યારે જ્યારે બી એને જ્યારે બી ગમે એટલા નાના બી ડાઉટ્સ હોય ને, ઓન the spot solve થયા છે, જેના કારણે એનામાં એક મોટિવેશન આવ્યું છે કે ના, મારા ડાઉટ્સ અહીંયા આ પોઈન્ટ ઓફ વ્યૂ પર સોલ્વ થયા છે.
હેલો, હું ઉત્સવ સર છું, ઉત્સવ શાહ, અને એમઆરની ફેકલ્ટી છું. પાછલા 6 યર્સનો ટીચિંગ એક્સપિરિયન્સ છે.
ઉત્સવભાઈ, વાત કરીએ 12 કોમર્સ સાયન્સના પરિણામની, કઈ રીતે મૂલવો છો એને?
12 કોમર્સ સાયન્સનું રિઝલ્ટ બહુ સારું આવ્યું છે. કમ્પેરેટિવલી લાસ્ટ યર કરતાં તો ઘણું ઇમ્પ્રુવમેન્ટ છે. આ વર્ષે કોમર્સની અગર વાત કરીએ, 93% રિઝલ્ટ છે, which is absolutely great. અને
એમઆર ઇન્સ્ટિટ્યૂટનું પરિણામ કેવા પ્રકારનું દેખાય છે?
એમઆર ઇન્સ્ટિટ્યૂટનું રિઝલ્ટ 100% છે. પરિણામમાં એવું છે કે I am really proud about all of my students અને ખાસ કરીને એક સ્ટુડન્ટ છે પ્રિયાંશી કાપડિયા, she has scored A1 grade with 92 percentage.
કઈ રીતની મહેનત એની અને તમારી હતી?
અમારી મહેનત દરેક સ્ટુડન્ટ માટે એક સરખી હોય છે અને પુષ્કળ 100%, more than 100% effort અમે લોકો આપીએ છીએ ઈચ એન્ડ એવરી સ્ટુડન્ટ માટે. એવું નહીં કે ખાલી પ્રિયાંશી માટે, બટ અગર જો હું પ્રિયાંશીની વાત કરું તો એનું કોઓપરેશન બહુ સારું છે કમ્પેરેટિવલી ઈચ એન્ડ એવરી સ્ટુડન્ટની સામે, because આટલું સારું રિઝલ્ટ અગર સ્કોર કરવું હોય તો ફેકલ્ટીની સાથે સાથે સ્ટુડન્ટે કોઓપરેટ કરવું જ જોઈએ.
અચ્છા, કોઈ દિવસ સામાજિક કારણોથી રજા પડી હોય, આ તે, તો કઈ રીતે મેનેજ થઈ જતું તમારા તરફથી ને એના તરફથી?
રજા તો પડતી જ હોય છે સ્ટુડન્ટ્સની, because social સર્કલમાં એ લોકોએ ઘણીવાર આ ઇવેન્ટ્સમાં જવાનું આવતું હોય છે. બટ અમારા સાઈડથી અગર કોઈ સ્ટુડન્ટનું એજ્યુકેશન મિસ આઉટ થાય છે તો અમે ઇમિડિયેટલી વિધિન અ વીક એનો એક્સ્ટ્રા લેક્ચર લઈને એ ડાઉટ સેશનમાં કવર કરી લઈએ છીએ અને સ્ટુડન્ટ પણ એ રીતે કોઓપરેટ કરે છે કે એ લોકો એ એક્સ્ટ્રા લેક્ચર મિસ નથી કરતા, અગર મેઇન લેક્ચર મિસ થાય તો.
ઉત્સવ સર, વાત કરીએ તો તમારી ફેકલ્ટી, તમે જે વિષય ભણાવો છો તો કઈ પદ્ધતિથી ભણાવો છો તમે?
અમારી ટીચિંગ પેટર્ન બહુ સિમ્પલ છે. હું એક જ પ્રિન્સિપલ ફોલો કરું છું, which is logic. અને લોજિકનું કારણ એ છે કે હું કમ્પ્લીટલી બુકિશ થિયરી આપણે એક્સપ્લેન કરીએ છીએ, પણ એના ઉપર ડિપેન્ડન્ટ નથી રહેતા. મારું ફોકસ એક જ હોય છે કે સ્ટુડન્ટને લોજિક સમજ પડી જવી જોઈએ ઈચ એન્ડ એવરી થિયરીની પાછળ, પછી માર્ક્સ કોઈ પણ આવે. અને જ્યાં સુધી મારો એક્સપિરિયન્સ છે ત્યાં સુધી અગર સ્ટુડન્ટ્સને લોજિક અન્ડરસ્ટેન્ડ થઈ ગયું હોય, એસ્પેશિયલી પ્રેક્ટિકલ સબ્જેક્ટમાં, તો માર્ક્સ એ લોકોએ સારા સ્કોર કર્યા જ છે.
Hi, I'm Mitul Engineer. I am teaching maths. હું એમઆર ઇન્સ્ટિટ્યૂટનો કો ઓનર છું.
કઈ જગ્યા પર એમઆર ઇન્સ્ટિટ્યૂટ આવેલી છે?
MR Institute, Royal Titanium Complex, second floor, exactly opposite to Seven Step School, Canal Road.
હા, કયા કયા ધોરણથી કયા ધોરણ સુધી ટીચિંગનું કામ થઈ રહ્યું છે?
એમઆરમાં 6 to 12th standard available છે. 6 to 10th Gujarat Board CBSE છે અને 11 12th commerce Gujarat Board છે.
એમઆરની સ્થાપના ક્યારે થઈ અને એના વિશે થોડી માહિતી આપો.
એમઆર સ્ટાર્ટ કર્યું મેં અને રવિ સરે 2017માં અને આજે ઘણા વર્ષો થઈ ગયા છે અમને અને અમારા હાથ નીચે more than 4,000 student ભણી ચૂક્યા છે.